મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુરના હરેશભાઈ જોશીએ દોઢ મહિના પહેલા 14,75,000માં લીધેલ tata Nexon car 2000 kilometre ચાલતા જ ચાર વખત બગડતા પહોંચ્યા મુન્દ્રા tata કંપનીના શોરૂમમાં ગાડી જમા કરાવવા. મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુરના હરેશ કુમાર સામજીભાઈએ દોઢ મહિના પહેલા tata કંપનીની Nexon car 14,75,000માં લીધી હતી, પણ 2000 કિલોમીટર ચલાવવામાં જ આ કાર ચાર વાર બગડી હતી અને મુન્દ્રામાં tata કંપનીનો કાર રિપેરિંગ માટે વર્કશોપ ના હોતા કારને બીજી વાહન સાથે ટોચન કરી રિપેરિંગ માટે ભુજ લઈ આવ્યા હતા. આ ખર્ચો પણ હરેશભાઈને ભોગવવો પડ્યો હતો. ત્યારે વારંવાર આ કાર ખરાબ થતા અંતે હરેશભાઈએ આ કારથી પરેશાન થઈ આજ રોજ નાના કપાયા રોડ પર આવેલ ટાટાના શોરૂમ ઉપર ગાડી લઈ આવ્યા હતા અને જણાવ્યું કે મારે આ ગાડી નથી જોઈતી, મારે આ ગાડી પાછી જમા કરાવી છે. તો સાંભળીએ વધુમાં શું કહે છે હરેશભાઈ જોશી આ કાર વિશે તેમના જ શબ્દોમાં.
મારું નામ હરેશકુમાર શામજી જોશી, મોટી ભુજપર, મુન્દ્રા તાલુકો. મારો રહેવાનું ભુજપુરમાં છે અને મેં tata number Nexon number 1 ગાડી કહેવાય છે ટાટાની. મેં ગાડી ખરીદી છે, 14,75,000માં ગાડી ખરીદી છે અને ગાડીમાં કેટલાક ફોલ્ટ છે 10થી 12 અને 5થી 6 વખત ગાડી બંધ થઈ ગઈ. રસ્તામાં ફેમિલી સાથે જતા હોય ગાડી બંધ થઈ જાય, લાઇટો ન બળે, હા, એન્જિનની જે લાઇટ બળે છે એ બંધ નથી થતી અને ગેરમાં ગાડી આવે નહીં. આ તો નેક્સ્ટ વન tata નંબર 1 કહે છે, તો આ tata નંબર 1 નથી. કોઈ માણસ ક્લાયન્ટ કોઈ પણ આ જે ક્લાયન્ટ કેટલા ગરીબ માણસો હોય છે બિચારા, આ ધંધો કરીને ગાડી લેતા હોય હપ્તા ઉપર અને ગાડીમાં પ્રોબ્લેમ થતા હોય તો બિચારા ક્યાં જાય આ ગરીબ માણસો? આજે દોઢ મહિનો થયો, 2000 કિલોમીટર ગાડી નથી, 2000 કિલોમીટર ચાલેલ ગાડી છે મારી. 2000 ગાડી કિલોમીટરમાં ચાલતીમાં આમાં નવી ગાડીમાં આટલા પ્રોબ્લેમ આવતા હોય તો આગળ જતાં કેટલા પ્રોબ્લેમ હોય તો નાના માણસો પછી આ કામ કરાવી ન શકે. આ એન્જિન કે આ ફેલ થઈ જાય તો નાના માણસનું આ ગાડી લઈ લે એ તો એનાથી બીજી વાર એન્જિન બને નહીં. તો એટલા બધા ફોલ્ટ છે, 12 ફોલ્ટ છે. અને કંપનીવાળા જે આપણે શોરૂમમાં ગઈ ગાડી, ત્યાંથી શોરૂમમાં એ લોકોથી કામ નથી થયું, gandhidhamથી આવ્યા એ લોકોથી કામ નથી થયું. અને આજે મારી 4 વખત ગાડીમાં મેં એમને બતાવી કે આજ થઈ જશે, કાલ થઈ જશે, પછી તો આ ગાડી લેવાય જ નહીં. હું કહું છું tata નંબર 1 કહે છે નેક્સ્ટ વન, દુનિયામાં આજે ઇન્ડિયાની અંદરમાં નેક્સ્ટ વનનું નામ છે, પણ હું કહું છું ખાલી નામ છે, ગાડી બરોબર નથી. હા, કંપની તરફથી રિસ્પોન્સ આમાં જે શોરૂમમાં ભાઈઓ છે મેનેજર, એમથી ફોનથી વાત થાય કે આ તમારી ગાડી છે અમે કરી દઈશું, પણ છતાં 4 વખત ગાડી ગઈ તો કોઈ પણ કામ નથી એ લોકોનો. તો એ કહે છે ભાઈ અમારાથી કામ આવે, તમારી ગાડીને કામ કરી આપ્યો, ફોલ્ટ અમને નથી મળતો, તો આપણે ક્યાં જશું? ટાટાને ગાડી બનાવી હોય, ટાટાની ગાડી ટાટાને ફોલ્ટ ન મળતો તો કેને મળશે? કંપની ગાડી મને મારી માંગ છે, મારી ગાડી છે અહીંયા જમા કરાવવાની છે.
મારે ગાડી નેક્સોન નથી જોતી. કોઈ ટાટાની ગાડી કોઈ દી જિંદગીમાં હવે નહીં લાવું. જે મુન્દ્રામાં ટાટા શોરૂમ છે ટાટાનો, એનો વર્કશોપ gandhidham અને ભુજ છે. તો શા માટે અહીંયા વર્કશોપ નથી? અહીંયાથી 60-80 કિલોમીટર gandhidham જાય, 60 કિલોમીટર ભુજ જાય, તો 2025નો ખર્ચો થાય. 2000 ટોચનનું કરીને ગાડીઓ ત્યાં લઈ જઈએ, ત્યાં વર્કશોપ હોવું જોઈએ. પણ એ પણ ટાટા વર્કશોપ નથી આપતી, ખાલી શોરૂમ છે અને બધા ઠેકેદાર છે. કોઈ જવાબદારી ટાટામાં વખતી નથી, બધા ઠેકેદાર છે. એ કહે છે કે સર્વિસનો અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે તો આવી રીતે થશે, શોરૂમમાં વાત કરો. શોરૂમમાં જઈએ તો કે કંપનીમાં વાત કરો. હવે ક્યાં ટાટાની કઈ કંપની છે બીજી, એના સિવાય ક્યાં જવું? આ તો બધો આ ટાટાનો છે ગડબડવાળો કામ. ભલે નંબર 1 કહે છે પણ હકીકતમાં નંબર 1 નથી. ત્યાં એ લોકોના ક્લાયન્ટ છે, બધા આવે છે બિચારા, એને કોઈને રિસ્પોન્સ નથી મળતો. ગાડી ખરીદા પાછળ પૈસા અપાઈ ગયા કંપનીને, એના પાછળ કોઈ ક્લાયન્ટનો ગાડી જેને ખરીદે છે એનો કાંઈ ન આવે. હા, હું ફરિયાદ કરીશ, હજી મારે કેસ કરીશ, ફરિયાદ કાયદેસર. જે મારી ગાડી હમણાં મારા પાસે જ ચાવી છે, હું સાહેબને લઈને એનો પંચનામું કરાવીશ. પંચનામા બાદ એમના ઉપર ફરિયાદ કરીશ અને અહીંયાથી ગાડી નહીં ઉપાડો.